સુરતના ખૂબ જ ગૌપ્રેમી એવા વિકાસભાઈ પટેલના ઘરે પુત્ર પ્રાપ્તિની ખુશીમાં નિરાધાર ગૌમાતાઓને લીલો ઘાસચારો આપી જન્મદિવસની એક અનોખી ઉજવણી કરી. સુરતના ખૂબ જ ગૌપ્રેમી એવા વિકાસભાઈ પટેલ સુરત ખાતે સામદેવ ઓર્થોપેડિક નામની હોસ્પિટલ ધરાવે છે. આજરોજ તેમના ઘેર પુત્ર પ્રાપ્તિની ખુશીમાં તેમના પરિવાર તરફથી તેમના દીકરાના જન્મદિવસ નિમિત્તે એક અનોખી ઉજવણી કરવામાં આવી હતી. જય ગૌસેવા ટીમ પાલનપુરના ગૌપ્રેમી મિત્રોની પ્રેરણાથી એમણે થરાદ તાલુકાના હાથાવાડા ગામની ખૂબ જ જરૂરિયાતમંદ એવી નિરાધાર ગૌમાતાઓને એક ગાડી 7500 રૂપિયાનો લીલો ઘાસચારો અર્પણ કરીને ગૌમાતાઓની સેવાનો લાભ લીધો. મિત્રો, આ વિકાસભાઈ પટેલે દરેક યુવા મિત્રોને એક નવો સંદેશો આપ્યો છે કે આપણો જન્મદિવસ આપણા નજીકથી કોઈ પણ જરૂરિયાતમંદ એવી ગૌશાળામાં જઈને મનાવવો જોઈએ, જેથી કરીને નિરાધાર ગૌમાતાઓને એક દિવસનું પોષણ મળી રહે, આપણી હિન્દુ સંસ્કૃતિ અને આપણી જૂની પરંપરાઓ જળવાઈ રહે અને આવનારી યુવા પેઢી પણ આવા ગૌસેવાના કાર્યો જોઈને ગૌસેવા તરફ વળે. અને ગૌસેવાકીય કાર્યમાં રાહુલભાઈ જૈન, સેધાભાઈ રબારી, વસંતભાઈ દેસાઈ, શામતાભાઈ પટેલ, ગજાભાઈ પટેલ, વસરામભાઈ પટેલ અને અન્ય બે મિત્રોનો ખૂબ જ સારો સાથ અને સહકાર રહ્યો હતો. વધુમાં ગૌમાતા બચાવ અભિયાનના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે પાલનપુરમાં જય ગૌ સેવા ટીમના મિત્રોની પ્રેરણાથી અનેક લોકોએ પોતાનો જન્મદિવસ આવી જરૂરિયાતમંદ ગૌ સેવાઓમાં, ગૌશાળાઓમાં સેવા થકી ઉજવ્યો અને આવનાર સમયમાં અનેક લોકો તેમની પ્રેરણા લઈને આવા ગૌ સેવાના કાર્યો કરી હજારો ગૌમાતાઓનું જીવન બચાવશે. આજના ગૌસેવા કાર્યમાં સેવાનો લાભ લેનાર દાતાશ્રીઓનો પાલનપુર જય ગૌ સેવા ટીમ અને ગૌમાતા બચાવ અભિયાનના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈએ ખૂબ દિલથી આભાર માન્યો હતો અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી.